આ તરફ સુરેન્દ્રનગરમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. મૂળી અને દસાડા તાલુકામાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેના કારણે લોકોની હાલાકીમાં વધારો થયો છે. લીંબડી, વઢવાણ, લખતરમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાના આંકડાઓ સામે આવી રહ્યા છે. જિલ્લામાં દસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. સાર્વત્રિક વરસાદ સુરેન્દ્રનગરમાં જોવા મળી રહ્યો છે. એક તરફ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, બીજી તરફ લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. દુધરેજમાં પણ ભારે વરસાદના કારણે ઘૂંટણસમા પાણી ભરાયા છે અને ઘૂંટણસમા પાણીમાં લોકોને આવન જાવન કરવામાં તકલીફોનો સામનો કરવાનો વારો આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ, હવામાન વિભાગે આગાહી કરી હતી તે મુજબ સુરેન્દ્રનગરમાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. જોકે ભારે વરસાદના કારણે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ખાસ કરી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. દુધરેજમાં ઘૂંટણસમા પાણી ભરાતા જ લોકોની મુશ્કેલી વધી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે, ક્યાં કેટલો વરસાદ નોંધાયો છે?
એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના દસ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ છે તે નોંધાવા પામ્યો છે, પરંતુ વરસાદના પગલે જે કામગીરી છે તેની સામે સવાલો ઉભા થઈ રહ્યા છે. કરીને સુરેન્દ્રનગર જિલ્લાનું મૂળી, થાન, ચોટીલા, સાયલ, ઢવાણ સહિતના દસાડા તેમજ ખાસ કરી લીંબડી, ચુડા સહિતના વિસ્તારોમાં જે તાલુકાઓ છે ત્યાં વરસાદ નોંધાવા પામ્યો છે. સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં બે ઇંચ વરસાદના કામ તંત્રની જે કામગીરી છે તેની પૂર્ણ થઈ ગઈ છે. ખાસ કરી સુરેન્દ્રનગરનો જે દુધરેજથી જે નર્મદા નો ઉપરનો બ્રિજ છે તે બંધ કરવામાં આવ્યો છે, જેને લઈને ડ્રાયવર્ઝન આપવામાં આવ્યું છે, પરંતુ આ ડ્રાયવર્ઝન ઉપર પણ ઢીચણ સમાના પાણી ભરાયા છે, પલટી ખાઈ જતા છે, અનેક વાહનો બંધ પણ પડી જતા હોય છે. અહીં કેટલાક જે સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. ખાસ કરી સાર્વત્રિક વરસાદ થયો છે, આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, શું કહેશો?
આ પરિસ્થિતિની અંદર અત્યારે જો કોઈ સરકારી કર્મચારી કે જો રાજકારણના માણસો આ રસ્તે ચાલે તો બિલકુલ જઈ શકાય એવું નથી. કોઈ ટુ વ્હીલર વાહન હાલી શકે એવું નથી, ફોર વ્હીલર વાહન ચાલી શકે એવું નથી. રાજકારણ વાળા જે જગદીશભાઈ મકવાણા છે એક વખત આ રસ્તે ચાલે તો એમને ખ્યાલ આવે. હું એમને વિનંતી કરું છું, આ રાહદારીઓ માટે, ફોર વ્હીલ માટે તાત્કાલિક વાર લગાડ્યા વગર આ રસ્તો રસ્તો તાત્કાલિક કરે, ન છૂટકે ન સરકારમાં અમારે આંદોલનના માર્ગે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાને જવું પડશે તેવી મારી વિનંતી છે.
કેવો રસ્તો છે આ?
રસ્તો ચાલી શકાય એવો નથી. રાહદારી રાહ રાત ફોર વ્હીલર તો ચાલી શકે એવું નથી, ટુ વ્હીલર ચાલી શકે એવું નથી, રિક્ષા ચાલી શકે એવું નથી, તો આમાં માણસો ક્યાંથી ચાલશે એમ હું કહું છું. જગદીશભાઈ મકવાણાને હું વિનંતી કરું છું કે તમે આ રસ્તે એકવાર તમારી ગાડી લઈને આવો તો પણ ચાલી શકે એવું નથી. આ ક્યાં જાવું?
કલેક્ટરે તો નોટિસ આપી છે અધિકારી અધિકારી સુધી બનાવી નાખવાનું હતું, કલેક્ટર ઓફિસમાંથી બહાર નીકળ્યા.
કલેક્ટર સાહેબે નોટિસ આપી છે, પણ કોઈ પણ જગ્યાએ અહીંયા હજી કોઈ જોવા આવ્યું નથી, કોઈ તપાસ કરતો નથી અને આ રસ્તો બિલકુલ બિસ્માર હાલતમાં છે.
ખાસ કરીને જે બીચમાં રાહમાં છે, ફરી એક વખત આ કેમેરા કે આ જે ડ્રાઈવર આપવામાં આવ્યું છે કે આ વરસાદના કારણે પાણી ભરાઈ ગયું છે, સ્કૂલે જતા વાહનો પણ પલટી ખાઈ જઈ રહ્યા છે, સ્થાનિક લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. અહીંયા અન્ય પણ કેટલાક વાહન ચાલકો છે, તેમની સાથે વાત કરું. કેવો રસ્તો છે?
રસ્તો આવો ભંડારે બે રસ્તો રોડ બનાવ્યા પેલા રોડ બનાય.
કેવું પલટી ખાય કેવું છે?
નહીં પેલા અને અમારે આમાં નુકસાન જ આવે, જેટલું કમાય એટલું કોઈ કઈ
વરસાદથી કેટલું પાણી ભરાણું?
કોઈ પાણી.
જી જી આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.